પરેશભાઈ મુલિયા અ શું આજે બનાવવાનું હતું હું પરેશભાઈ મુલિયા પ્રજાપતિ યુવાની અંતરી છે અ આજે અમારે સાથે એવો બનાવ બન્યો કે હું ઘરે સૂતો તો અને મારે મોટા મોટા થી બાજવાનો હોય સંભળવાનો મને અને અભદ્ર વર્તન થતો તો કોઈ સાથે એટલે સુભાવિક છે કે મને જાગી જાય અચાનક આવો થાય એટલે બારીમાંથી હું જોવાની નીકળ્યો બારીમાંથી જોતા મને એવું દેખાણું કે પંદર વીસ લોકો મોટા અવાજે અંદર અંદર બાજતા હોય ને ગાળી ગલોજ કરતા હતા એટલે મને એમ થયું કે કોઈ મોટી વારદાત બને એ પેલા આપણે સો નંબર માં ફોન કરીએ તમે સો નંબર માં ફોન કરી દીધો અને એવું લાગ્યું કે બૈરાઓ અને નાના નાના બાળકો છે એના ચહેરાઓ ડરી ગયેલા હતા અને કઈ છરીની ની મેટર હતી છરી લઈને નીકળો એટલે હું વીઠ તો એટલે મને એમ થયું કે આવું બને એ બધા સો નંબર માં ફોન કરી પોલીસ બોલાવી અને એમને દેવા માટે કે ભાઈ શું પરિસ્થિતિ છે કદાચ પરિસ્થિતિ હોય તો હું મારા મોબાઈલમાં એ એક ને કેદ કરવા માટે મેં ચાલુ કર્યો મોબાઈલ અને એ મોબાઈલ ચાલુ કર્યો એટલે આ લોકોને એ ન ગમ્યું અને એને મારો મોબાઈલ જટી લીધો પછી મેં એમને મારા ઘરેથી બૂમ લઈને બતાવ્યું કે ભાઈ હું સામાન્ય રીતે નથી ઉતારતો હું મીડિયા કર્મી છું અને મારી આ ફરજ છે મારે મારા ઉપરી અધિકારીઓને તંત્રીઓને બીજાને આપવાનું હોય એટલે હું ફરજના ભાગરૂપે કામ કરું છું તો એ બૂમ બતાવો કે તે બૂમે ચાટી લીધી અને મારી સાથે ગેરગલોચ કરી ઝપાઝપી કરી આવ્યો ઝપાઝપી કરી હુમલો જ કર્યો કહેવાય એ તો બરાબર છે એટલે આપણે તો આવો સાથે ક્યારે બને અને હું અને શાંતિ રહી એને મેં કીધું ઓકે હું એક બાજુ જતો રહ્યો પણ આ સમગ્ર દ્રશ્ય અમાર મારી દીકરી નાનકડી ચાહી એને ડરી ગઈ કે એને ખબર હોય કે આવું થાય તો પપ્પા વિડિયો ઉતારતો હોય તો એને એના મોબાઈલનો વિડિયો ચાલુ કર્યો તો એનો વિડિયો જોઈ જાતા એ લોકો અમારા ઘરની અંદર આવે અને મારા મેસેજનો મોબાઈલ જટી લીધો અને મારો મોબાઈલ મારી બોમ્મે મારો મેસેજનો મોબાઈલ જટી લીધો પછી લોકોની સમજૂતી પણ મારું કહેવાનું એ કે હું તો ફિલ્ડમાં કામ નથી કરવાનું અને જે લોકો ફિલ્ડમાં પત્રકારો કામ કરે છે એની ઉપર કેવી પરિસ્થિતિ થતી હશે એમ અને આજુબાજુના જે લોકો ઓળખે છે એ હતા એટલે એ બધાએ કીધું કે પરેશભાઈ સીધા માણસ છે તમે કાંઈ ના કહેતા એટલે મારું અટકી ગયું તારી સો ટકા એ મને મારવાના મૂડ માં હતા અને અવારનવાર એવું બોલતા હતા કે અમે મીડિયાથી થી બીતા નથી

આ આવર્તન એવું ભગવતી પરિણામ એવું લોક તત્વ આવી જતા હોય તો બીજા પત્રકારો ની તો શું હાલત થતી હશે અને બીજા પત્રકારો ની અને જાહેર જીવન ની શું આવા લુક તત્વો ઉપર કડક માં કડક શિક્ષાત્મક પગલા લેવામાં આવે એ અમારું માંગ છે ને એના માટે અમે બી ડિવિઝન ને અલેખિત મોહન બાબર અને બધા મિત્રો પત્રકાર મિત્રો હતી એ મોહન બાબર ને અરજી કરેલી છે